પાંચમા મન્વંતરની અંદર પરમાત્મા અજીત અવતાર ધારણ કરીને આવ્યા અને છઠ્ઠા મન્વંતરની અંદર પરમાત્માએ મોહિની અવતાર લીધો છે. ષષ્ઠો ચાક્ષુષો નામ, છઠ્ઠા ચાક્ષુષ નામના મન્વંતરની કથા છે. સમુદ્ર મંથન મહારાજ, તો કે હા, દેવતાઓ સ્વર્ગની સંપદાથી ચ્યુત કઈ રીતે થયા? તો કે એક દિવસની સમય છે, દુર્વાસાજી ભગવાન નારાયણના દર્શન કરવા માટે ગયા. નારાયણના દર્શન થયા એટલે દુર્વાસાજીના મનની અંદર ખૂબ આનંદ થયો. દુર્વાસાજીને જોઈને ભગવાન નારાયણે પોતાના ગળામાં રહેલી વૈજયંતી માળા જે હતી એ દુર્વાસાજીને આપી. આમ તો દુર્વાસાજી સદૈવને માટે ક્રોધમાં રહે, ક્યારેય શાંત ન રહે, પણ આજે પરમાત્માએ એનો સત્કાર કર્યો હતો એટલે આનંદમાં હતા. સામે ઇન્દ્ર આવ્યો, હાથીની ઉપર બેઠો તો ઇન્દ્ર, અને ઇન્દ્ર આવ્યો એટલે સામે દુર્વાસાજીને જોયા. દુર્વાસાજીને ઇન્દ્રએ પ્રણામ કર્યા અને પ્રણામ કર્યા એટલે ઇન્દ્રને પોતાના ગળામાં જે દુર્વાસાજીને નારાયણે માળા આપી હતી એ જ માળા ઇન્દ્રને દુર્વાસાજીએ આપી દીધી કે જાઓ. ઇન્દ્રએ એ માળા લઈ ગળામાં ન પહેરી, હાથીએ સૂંઢથી લઈ અને નીચે જમીન ઉપર નાખીને એની ઉપર હાથીનો પગ પડ્યો. હાથીનો પગ પરમાત્માની માળા ઉપર પડ્યો અને દુર્વાસાજીને રહેલો ક્રોધ હતો એ ક્રોધ વ્યાપ્યો અને પાછા ગુસ્સામાં આવીને શ્રાપ આપ્યો, ઇન્દ્ર, તને તારી સત્તાનું અભિમાન છે, સ્વર્ગનું રાજ્ય અને તારી સત્તા બંને તારાથી ચાલી જશે, તારી પાસે રહેશે નહીં. આ બાજુ બલિયાદી દૈત્યોને ખબર પડી કે ઇન્દ્રને શ્રાપ મળ્યો છે, સ્વર્ગની ઉપર ચડાઈ કરીને સ્વર્ગની ચડાઈ કરી. ઇન્દ્ર અને ઇન્દ્રાદિ દેવતાઓ બધા ભાગ્યા અને સ્વર્ગના રાજા બન્યા છે કોણ? આ દૈત્યો. હવે ગયા છે બ્રહ્માજીની પાસે અને બ્રહ્માજીની પાસે જઈને કહે છે કે મહારાજ, તો કે હા બોલો, સ્વર્ગનું રાજ્ય વયું ગયું, અમારી સંપદા બધી લઈ ગયા, કાંઈ હાથમાં રહ્યું નહીં. બ્રહ્માજી કહે છે અપરાધ તો તમારો જ છે ને, સંપદા મળી અને તમે સાચવી ન શક્યા, અને સાચવી ન શક્યા એટલે તમને આ તકલીફ પડી. કે તો હવે શું કરવાનું? તો કે હવે કાંઈ કરવાનું નહીં, અમૃત પડ્યું છે સમુદ્રના તળિયા ઉપર, એ અમૃત લઈ આવો અને અમૃતના પાન કરો તો તમે અમર બની જશો, પછી લડવા જાઓ પછી તમને કાંઈ વાંધો આવશે નહીં. સમુદ્ર મંથન કરવું પડશે. સમુદ્ર મંથન કઈ રીતે થાય? એકલાથી તો થાય નહીં. તો કે જાઓ, તમારા જે ભાઈ છે ને એ દૈત્યો, એની પાસે જઈને વિનંતી કરો, એ તમારો સાથ સહકાર આપશે તો સમુદ્ર મંથન થશે, બાકી સમુદ્ર મંથન નહીં થાય. એટલે દેવતાઓ ગયા છે દૈત્યોની પાસે, બલિ મહારાજની પાસે જઈને કહે છે કે હે દૈત્યો, ગમે એમ તો આપણે ભાઈઓ તો ખરા ને, આપણી માં અલગ છે, આપણો બાપ તો એક છે ને. એટલે દૈત્યોએ કીધું કે રહેવા દ્યો, વાત ખોટી રહેવા દ્યો, અમને ખબર છે. સુર નર મુનિ સબ કી યહ રીતિ ને સ્વાર્થ લાગે કરે સબ પ્રીતિ. તમે પ્રીતિ કરો છો પણ મને ખબર છે કે સ્વાર્થ વગર લાલો આવે નહીં, લાભ વગર લાલો ન આવે. કામ હોય બોલો, બાકી બધી વાતો જવા દો. તો કામ એક જ, કે શું સમુદ્ર મંથન કરવું છે ને તમે આવો હારે આવીએ, પણ એક અમારી શરત છે. તો કે શું? તો કે જે સમુદ્ર મંથનમાંથી જે કાંઈ પણ નીકળે અર્ધમ અર્ધમ ત્વયા મયા, અડધું તમારું ને અડધું અમારું. દેવતાઓએ તો ગભરાયા ને પાછા બ્રહ્માજીની પાસે આવ્યા. બ્રહ્માજીને કે મહારાજ, તો કે હા વાત તો સાચી છે, હા તો પાડી, પણ અડધું માગે છે. તો કે અડધું માગે તમે આપી દો ને. પણ કે મહારાજ અડધું માગવામાં જો ગણતરીમાં ફેર આવ્યો અને બરોબર અમૃત નીકળે નહીં, અમૃત જ એને માગ્યું તો પછી અમે તો હતા ને અહીંયા આવીને ઉભા રહીએ ને, અમારી પાસે તો પછી બીજું કાંઈ ન રહે. બ્રહ્માજીએ કીધું હા તો પાડો, હા પાડવામાં તમારું શું જાય છે? તમે તો દેવતા, તમે ઇન્દ્રને કીધું તમે તો પ્રમુખ છો, અને પ્રમુખને તો બધી વાતમાં હા હા જ કરાય, એને કઈ ના વચ્ચે ઓબ્જેક્શન કરાય જ નહીં, હે, એને હા જ પાડવી પડે. ઇન્દ્ર છે કોણ છે? ઇન્દ્ર એ નેતા. એટલે એ કીધું કે વાંધો નહીં, અડધું તમારું ને અડધું અમારું. પછી મંદરાચલ પર્વત પાસે ગયા અને મંદરાચલ પર્વતને કીધું કે તમે રવાયો બનો. મંદરાચલ પર્વત કે વાંધો નહીં બનવું, પણ મારી એક શરત. તો કે શું? તો કે અર્ધમ અર્ધમ ત્વયા મયા, એમાંથી જે કાંઈ પણ નીકળે અડધું તમારું અડધું મારું. દેવતાઓ પાછા બ્રહ્માજીની પાસે આવ્યા કે મહારાજ, તો કે હા, અડધું ઓલા દેવતાઓ માગે, દૈત્યો માગે છે, અડધું આ મંદરાચલ પર્વત માગે છે, અડધું એને આપી દેશું, અડધું આને આપી દેશું, તો અમે રહેશું ઠનઠન ગોપાલ, અમારી પાસે કાંઈ નહીં રહે, અમે તો પાછા હતા ત્યાં ત્યાં ઊભા રહેવું. તમને મેં કીધું કે તમે જઈને ખાલી હા પાડી દો, પછી દેવું લેવું તો આપણા હાથની વાત છે ને, તમે હા પાડી દો ખાલી. વાસુકી નાગ પાસે ગયા છે નેત્રા બનાવવા માટે, એણે કીધું અર્ધમ અર્ધમ ત્વયા મેં, અડધું મને આપો તો હું નેત્રા બનું. એ વાંધો નહીં, અડધું તમને. હવે બ્રહ્માજી પાસે ન ગયા. હવે બ્રહ્માજીએ કીધું હા પાડી દેવાની, ના ક્યાંય નહીં પાડવાની, એટલે બધું થયા કરશે.
અને બધાએ હર હર મહાદેવનું નાદ કરતા સમુદ્રના કિનારા ઉપર આવ્યા છે. મંદરાચલ પર્વત આવ્યો. મંદરાચલ પર્વત આવી વાસુકી નાગ આવી નેત્રા બન્યા છે. એક બાજુ દેવતાઓ છે અને એક બાજુ દૈત્યો છે અને સમુદ્રનું મંથન ચાલી રહ્યું છે. સમુદ્ર મંથનની અંદરથી જ્યારે સમુદ્ર મંથન થતું હતું એ મંદરાચલ પર્વત ધીમે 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 મંથન થતા થતા નીચે બેસવા મળ્યો. અને નીચે બેસતા પરમાત્માએ કીધું છે કે લાવ, હવે આની અંદર મારે જ મદદ કરવી પડશે. પ્રભુ વગર કોઈ કાર્ય સફળ થતું નથી. કુર્મ અવતાર લીધો છે અને અજિત અવતાર લઈ મંદરાચલ પર્વતને પોતાના જેને એમ કહેવાય કે પીઠ ઉપર ધારણ કર્યો. દેવતાઓએ બધાએ પરમાત્માનો જયકાર કર્યો. બોલીએ કુર્મ નારાયણ ભગવાન
કી જય.
અને પછી તો સમુદ્ર મંથન ચાલુ થયું. અને સમુદ્ર મંથન ચાલુ થયું, ચાલુ થયું અને સૌ પ્રથમ પહેલા નીકળ્યું શું? હળાહળ વિષ નીકળ્યું છે. હે, હળાહળ વિષ નીકળ્યું. દેવતાઓને કીધું, દેવતાઓએ દૈત્યોને કીધું કે લ્યો, પહેલો વારો તમારો, તમે પી જાઓ. દૈત્યો કે અમે ગાંડા છીએ, અમારી શું અક્કલ ઘાસ ચરવા ગઈ છે? અમને ખબર છે આ હળાહળ વિષ છે, આને પી જાય માણસ ટકે નહીં, બળીને ભસ્મ થઈ જાય. દેવતાઓ કહે છે કે મારે નથી જોતું. એટલે વાસુકી નાગને કીધું, તારો તો ખોરાક છે, તું તો પી જા. કહે કે વાત સાચી, હું વિષ્ણુ ફણીધર, વાત સાચી, પણ આ મારું કામ નહીં. આ તો હાલા હલમ વિષમ, આ મારું કામ નહીં. મંદરાચલ પર્વતને કીધું, બાપુ મને તો રહેવા જ દો, એ કે આ મારું કામ નહીં. જોત જોતામાં એ હળાહળ વિષ સમુદ્રને સંસારને બાળવા માંડ્યું. બધાએ કીધું છે કે આમાંથી આનું વિષનું પાન કરશે કોણ? તો કે એક જ વ્યક્તિ આમાં સમર્થ છે અને એક જ આપણી વાતોમાં ભોળવાશે. કોણ? મહાદેવ. ભોળાનાથ સિવાય આની અંદર બીજા કોઈનું કામ નથી. હે, અને એટલા માટે પછી ભગવાન ભોળાનાથની પ્રાર્થના કરી દેવતાઓએ. વંદે દેવ ઉમાપતિ સુરગુરુમ વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનાપતિ વંદે સૂર્ય શશાંકવહનિનયનમ વંદે મુકુંદપ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવોમ શંકરમ.
ભગવાન શિવને પ્રાર્થના કરી છે કે હે ભગવાન ભોળાનાથ, હવે તમે આવો, તમે આની અંદર સ્વીકારો. ભગવાનને પ્રાર્થના થઈને ભગવાન પોતે ત્યાં પ્રગટ થયા. જુએ છે કે સંસારનો પ્રલય અને સહન ન થયું અને ભગવાન ભોળાનાથે કૃપા કરી. તતઃ કરતલી કૃત્ય પીત્વા હાલાહલમ વિષમ. પરમાત્માએ કીધું છે કે પાત્રની જરૂરિયાત નથી. તતઃ કરતલી કૃત્ય, આ બંને હાથ હતો ને, બંને હાથનું પાત્ર બનાવ્યું. પિત્વા હાલાહલમ વિષમ, પરમાત્મા હાળાહાળ વિષનું પાન કરી ગયા અને પોતાના ગળાની અંદર એ વિષને રાખ્યું. નામ પડ્યું છે નીલકંઠ. સૌએ જયકાર કર્યો, બોલીએ નીલકંઠ મહાદેવ
કી જય.
આટલો દયાળુ છે પરમાત્મા શિવ. ભગવાન શિવની દયાળુતાને તો કોણ વાત કરી શકે સાહેબ? હે? તો કે સમુદ્ર મંથને ભોળા તું તો ભોળો રહી ગયો, સૌએ પીધું અમૃત અને તું તો વિષ પી ગયો. શિવ જેવો કોઈ દયાળુ નથી આ જગતની અંદર. હે? બાવરો રાવરો નાથ હમારો. દેવી નંદી કહે છે, બ્રહ્માજી કહે છે, વિનય પત્રિકાની અંદર તુલસીદાસજી મહાત્મા લખે છે, બ્રહ્માજી આવ્યા પાર્વતીજીની પાસે અને પાર્વતીજીને કહે છે કે પાર્વતીજી, આપ્યું છે મને બધું સંચાલન કરવા, આ બધી ઉત્પત્તિ કરવાનું મને કીધું, પણ મને શાંતિથી જ્યાં બધું મેળ પાડી લઉં ત્યાં આવીને કંઈક ડખો કરી દે. મૈયા બાવરો રાવરો નાથ હમારો મૈયા. એક પ્રસંગ બહુ પ્રચલિત છે. ભગવાન આપણે એમ કહીએ ને ભોળાનાથને કૈલાસની અંદર શું અંગે ભભૂત લાગેલો અને બીજું કાંઈ નહીં. એટલે એકવાર લક્ષ્મીજી આવ્યા પાર્વતીની પાસે. પાર્વતીજી તો કે હા, અમારા વૈકુંઠમાં તો ક્યારેક આવો, સોનાના દરવાજા, સોનાના હિંડોળા, સોનાના પલંગો ઉપર અમે ઝૂલીએ છીએ, અને તમારા કૈલાસમાં તો આ નગરા, ચારે બાજુ ભૂતળા, ભસ્મના ઢગલા, આમાં તમને રહેવું પોહાય કેમ? આવો અમારા વૈકુંઠમાં, ખબર પડે. અને પાર્વતીજીને ખબર પડી ગઈ કે આ મને મેણું મારવાનું કરે છે. ગયા સીધા ભગવાનની પાસે, ભોળાનાથ પાસે. મહારાજ, તો કે હા, આ બધા આવીને રોજ મને મેણા મારી જાય છે અને તમારી પાસે કઈ ઓછું થોડું છે? આમનેમ આપણે સ્મશાનમાં પડ્યા રહીએ છીએ, આ ધૂળના ઢગલા એમનેમ પડ્યા છે, આ ભસ્મના ઢગલા એમનેમ પડ્યા છે, કાંઈક સારું રહેવા માટે બનાવો ને. નંદીને બધા કામ આમથી આમ 24 કલાક ફેર્યા કરે કે કંઈક કામ ચીંધો ને. આપણે સોનાના મહેલ નથી બનાવવા, પણ સોનાનો હિંડોળો તો એક બનાવો, કોઈક આવે તો મહેમાન હાટું તો કંઈક બનાવી નાખો. પાર્વતીજીને, ભગવાન ભોળાનાથને ખબર પડી કે પાર્વતીજીના મનની અંદર થોડી ગ્લાની થઈ છે, એટલે કીધું છે કે કામ કરો દેવી. તો કે શું? આ ભભૂત છે, આ ભભૂતને લઈને એક વખત જાઓ પાર્વતીજીની પાસે, હા લક્ષ્મીજી પાસે, વૈકુંઠમાં જઈને એને કહો કે આને ભારોભાર થોડુંક સોનું કે લક્ષ્મી અમને આપો, અમે થોડુંક કામકાજ કરાવી લઈએ કૈલાસની અંદર. પાર્વતીજી આવ્યા, લક્ષ્મીજીને કીધું છે કે આ ચપટી ભભૂત છે અને ચપટી ભભૂતના બારોબાર, અરે દેવી લઈ જાઓ, જોવે એટલું, જોવે એટલું નહીં, આનો જેટલો વજન છે એટલા વજનનું સામે સોનું કા સંપદા આપો, એનાથી આગળ કાંઈ ન જોઈએ. એમ તો કે હા. એવું કહેવાય છે કે એક બાજુ આખી વૈકુંઠની સ્વર્ગની સંપદા મૂકી દીધી તો એ ત્રાજવું ઊંચું ન થયું, એમને એમ પડ્યું રહ્યું. પછી પાર્વતીજીએ કીધું કે લક્ષ્મીજી, તો કે હા, એક ચપટી ભભૂત થાય એને ભારોભાર જેટલું સંપદા અમારે જોઈએ છે એટલી તમારા વૈકુંઠમાં નથી, અને અમારા કૈલાસની તમે વાત કરો છો, આ ચપટી ભભૂત છે ખાલી, અને એને ભારોભાર તમારા વૈકુંઠમાં સંપદા નથી. આવો અમારા કૈલાસની અંદર આ ઢગલા ને ઢગલા પડ્યા છે, તમારી સંપદા વધારે કે અમારી વધારે? બખાન ક્યા કરું તેરી રાખો કે ઢેર કા, ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા.
क्या करूं मैं राखों के ढेर का, चपटी भभूत में खजाना कुबेर का।
બખાન ક્યા કરું તેરી રાખો કે ઢેર કા, બખાન ક્યા કરું तेरी
तेरी आंखों के ढेर का,
चपटी भभूत में खजाना कुबेर का।
चपटी भभूत में खजाना कुबेर का।
हे गंगधार गंग, हे गंगधार मुक्ति द्वार ओमकार तू, ओमकार तू, ओमकार तू। आयो शरण तिहार प्रभु तार तार तू।
आयो शरण तिहार प्रभु तार तार तू।
कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ। आयो शरण तिहार प्रभु तार।
तार तू।
तेरी कृपा बिना नहीं ले एक ही अणु, लेते हैं श्वास तेरी दया से तनु तनु।
तेरी कृपा बिना नहीं ले एक ही अणु, लेते हैं श्वास तेरी दया से तनु तनु।
तेरी कृपा बिना नहीं ले एक ही अणु, लेते हैं श्वास तेरी दया से तनु तनु।
तेरी कृपा बिना नहीं ले एक ही अणु, लेते हैं श्वास तेरी दया से तनु तनु।
बड़ा है तेरा दायरा, बड़ा है तेरा दायरा, बड़ा दातार तू, बड़ा दातार तू, बड़ा दातार तू। आयो शरण तिहार प्रभु तार तार।
कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ। आयो शरण तिहारे प्रभु तार तार तू।
क्या क्या नहीं दिया है हम क्या प्रमाण दे, क्या क्या नहीं
दिया है हम क्या प्रमाण दे,
क्या क्या नहीं दिया है हम क्या प्रमाण दे,
क्या क्या नहीं दिया है हम क्या प्रमाण दे।
बसे गए त्रिलोक शंभु तेरे नाम से,
बसे गए त्रिलोक शंभु तेरे नाम से।
क्या क्या नहीं दिया है हम क्या प्रमाण दे,
क्या क्या नहीं दिया है हम क्या प्रमाण दे।
बसे गए त्रिलोक शंभु तेरे नाम से, बसे गए
त्रिलोक शंभु तेरे नाम से।
कहे दाद एक बार मुझको निहार तू, कहे दाद
एक बार मुझको निहार तू।
आयो शरण तिहार प्रभु तार तार तू, आयो शरण तिहार प्रभु
तार तार तू। कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ। आयो शरण तिहार प्रभु तार तार तू,
આયો શરણ તિહાર પ્રભુ તાર તાર,
આયો શરણ તિહાર પ્રભુ તાર તાર
ભગવાન શિવની પ્રાર્થના કરીને ભગવાન શિવે ગળામાં વિષ રાખ્યું, નામ કહેવાનું છે નીલકંઠ. પછી તો સમુદ્ર મંથન કરતા એવું કહેવાય છે, લક્ષ્મી કૌસ્તુભ પારિજાતક સુરા ધન્વંતરી ચંદ્રમા ગાવ કામ દુગામ સુરેશ્વર ગજુ રંભાદિ દેવાંગના. લક્ષ્મીજી નીકળ્યા, ઐરાવત હાથી નીકળ્યો, બધા દેવતાઓ પોતપોતાની રીતે બધું લઈને બધા વહેતા થયા અને અંત સમયે અમૃતનો કુંભ લઈ ભગવાન ધન્વંતરી પધાર્યા. ધન્વંતરી પધાર્યા એટલે બધાને ખબર પડી કે આ અમૃતનો કુંભ છે. દેવતાઓ જોતા રહીને ભગવાનના દર્શન કરે છે, જયકાર કરે છે. બોલીએ ધન્વંતરી મહારાજ કી જય.
આસો વદ તેરસના દિવસે ધન્વંતરી મહારાજનું પ્રાગટ્ય થયું અને તે દિવસે પરમાત્મા શ્રીહરિએ ધન્વંતરીનો અવતાર ધારણ કર્યો. અને એટલા માટે આપણે આસો વદ તેરસ એટલે કે ધનતેરસના દિવસે આપણે ધન્વંતરી ધનની પૂજા કરીએ છીએ. લક્ષ્મી પૂજા દિવાળીના દિવસે, પણ ધન્વંતરીની પૂજા ધનતેરસના દિવસે. ધન્વંતરી મહારાજ પ્રગટ થયા. અમૃતનો કુંભ લીધો. અમૃતનો કુંભ લઈને જ્યાં દેવતાઓ જોતા રહ્યા, દૈત્યોએ ધન્વંતરીના હાથની અંદરથી અમૃતનો કુંભ લઈ લીધો, પકડીને ભાગ્યા. દેવતાઓ બધા દોડીને આવ્યા છે બ્રહ્માજીની પાસે. મહારાજ, તો કે હા, ઓલા તો અમૃતનો કુંભ લઈને ભાગી ગયા. તો કે મારી પાછળ શું છે? એની પાછળ દોડો, એને પકડો તો મેળ આવશે. દોડ્યા એની પાછળ, પણ પકડાય નહીં. ને પરમાત્મા કહે છે આ કામ મારે કરવું પડશે. એટલે પરમાત્મા મોહિની સ્વરૂપે આવ્યા છે. મોહિની અવતાર લીધો. દૈત્યો હાથની અંદર સુંદર સ્ત્રીનું રૂપ બનાવ્યું છે, સુંદર સાડી પહેરી છે, વસ્ત્ર અલંકારો પહેર્યા, હાથમાં દડો છે અને દડાથી રમે છે. બલિયાદી દૈત્યો આવ્યા અને જોયું, અરે આ નવોઢા સ્ત્રી કોણ છે? આવી સ્ત્રી તો અમે ક્યારે જોઈ નથી. એની પાસે ગયા, પૂછ્યું, દેવી આપ કોણ? પહેલી વાર આમ તમને જોયા, અત્યાર સુધી તો આવી રીતે તમને ક્યારે જોયા નથી. કહે છે હું તો હમણાં જ આવી હજી, પણ આપ કોણ છો? અને પાછળ જે ઓલા બધા તમારી પાછળ દોડતા આવે એ કોણ છે? બલિ કહે છે કે એ અમારા ભાઈ છે, દૈત્યો છે, સ્વર્ગનું રાજ્ય એને જોઈએ છે, છે અમારી પાસે, આ અમૃત છે, એને પીવું છે ને અમારે પીવું છે. ભગવાન કહે છે કે કામ કરું? તો કે હા, આ અમૃતનું પાન જે છે હું તમને બંને ભાઈઓને એક સરખા વેચી દઉં તો પ્રમાણની અંદર આવો, એક સરખા પ્રમાણમાં તમને વેચી દઉં તો તમને કેમ લાગે? તો તો સૌથી સારું ને બાપા. તો કે બે લાઈન કરી નાખો. બંને લાઈન કરી છે અને દેવતાઓ અને દૈત્યો બે લાઈનની અંદર બેઠા. પરમાત્મા મોહિની સ્વરૂપે હાથમાં કુંભ છે, કળશ છે. દૈત્યોને કહે છે કે ઉપરનું જે પાણી છે ને એ પાણી હું પેલા દેવતાઓને આપી દઉં, પછી નીચેનો જે જાડો માલ હોય ને એ પછી તમને આપું. એટલે મેન તો આપણને શક્તિ આપણી પાસે વધી જાય ને.
પરમાત્માનું સ્વરૂપ એવું મોહિત થયું, બધાય મોહાયા. જેમ કે એમાં હા પાડવી જ પડે, હા પાડી છે. બંને બાજુ દેવતાઓને અમૃત પાતા હતા. એક રાહુ નામનો દૈત્ય હતો, એને ખબર પડી ગઈ કે અમારી સાથે કંઈક છળકપટ થઈ રહ્યું છે. એટલે દેવતાઓ પોતાની લાઈન છોડી અને સામે બાજુમાં દેવતાઓ બેઠા હતા એની લાઈનમાં આવીને બેસી ગયો. ચંદ્ર અને સૂર્ય બંનેની વચ્ચે બેસી ગયો. ભગવાનને ખબર ન રહી, લાઈનમાં આવતો હતો ને એને તે અમૃત આપ્યું. અને અમૃતનું પાન કરે ત્યાં તો સૂર્ય અને ચંદ્ર એ બંને પરમાત્માને કીધું, ભગવાન આ તો બીજી પાર્ટીનો માણસ છે, આપણી પાર્ટીનો માણસ નથી. ભગવાને જોયું અને સુદર્શન ચક્ર હતું, એ સુદર્શન ચક્ર છોડ્યું અને એનો જે મસ્તક હતું એ મસ્તક ધડથી અલગ કરી નાખ્યું છે. રાહુ અને એ એકમાંથી બે ભાગ થયા, એકનું નામ રાહુ અને બીજાનું નામ કેતુ. આજે પણ એનો પ્રભાવ આપણને દેખાય છે. સૂર્યગ્રહણ થાય, ચંદ્રગ્રહણ થાય, તે દિવસે પૃથ્વીને વધારે ઘસારો પડે, ચંદ્રમાને ઘસારો પડે, સૂર્યને પણ ઘસારો પડે. પછી તો દૈત્યો અને દાનવોનું યુદ્ધ થયું છે. યુદ્ધ થતાની સાથે અમૃતપાન કરેલા દેવતાઓ જીતી ગયા અને દૈત્યો બધા હારી ગયા.